હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મકાઈ વટાણાની ગરમાગરમ ચટપટી ભેળ. જો તમે આ રીતે ભેળ બનાવશો તો તમારે ઓઇલ કે બટરનો ઉપયોગ કરવાનો નથી. તો મકાઈ વટાણાનો ટેસ્ટી ગરમાગરમ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો ડુંગળીને ઝીણી કટ કરી લેવાની છે. તો અડધા ભાગનું ટમેટું લીધું છે, તો ટમેટાને પણ ઝીણું કટ કરી લેવાનું છે. તો થોડા લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ પહેલાં કટ કરી લીધા છે. અડધા ભાગનું લીંબુ લીધું છે, એક ક્યુબ ચીઝ લેવાનું છે. તો હાફ ટીસ્પૂન બ્લેક નમક લેવાનું છે, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લીધું છે, ટેસ્ટ અનુસાર રેગ્યુલર નમક લેવાનું છે, 1 ટીસ્પૂન ચાટ મસાલો લીધો છે, 2 ચપટી બ્લેક મરી પાવડર લેવાનો છે. તો 3 ટેબલ સ્પૂન જે ઝીણી સેવ આવે છે તે લીધી છે. તો અડધા ભાગની લીલી મકાઈ લેવાની છે. તો લીલી મકાઈને આ રીતે દાણા કાઢી લેવાના છે. મકાઈના દાણા કાઢવા માટે તમે મશીનનો ઉપયોગ કરો છો તો મશીનમાં અડધા ભાગના દાણા છે તે ભાંગી જાય છે. તો હાથની મદદથી તમે આ રીતે દાણા કાઢશો તો દાણા છે તે મકાઈમાંથી ઇઝીલી નીકળી પણ જશે અને દાણા છે તે અડધા ભાગના તૂટશે પણ નહીં અને દાણા આખા જ રહેશે. એક વાટકી લીલી મકાઈના દાણા છે અને અડધી વાટકી વટાણા લીધા છે. તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા હતા. તો ગરમા ગરમ ચટપટી ભેળ બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો વટાણા અને લીલી મકાઈને બાફવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં અડધો ગ્લાસ પાણી નાખવાનું છે અને પાણીને ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થઈ જાય તો 2 ચપટી નિમક નાખવાનું છે. નિમક નાખી અને જે લીલી મકાઈના દાણા ફોલીને રાખ્યા હતા તે અને જે વટાણા રાખ્યા હતા તે વટાણા નાખવાના છે. વટાણા અને લીલી મકાઈના દાણાને મિક્સ કરી તો પેનને ઢાંકી અને 5 મિનિટ સુધી વટાણા મકાઈને બાફી લેવાના છે અને ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. ગેસની ફ્લેમને હાઈ રાખશો તો પાણી છે તે બળી જશે. તો 5 મિનિટ થઈ ગઈ છે, ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. પેન ખોલી અને જોઈ લેશું તો વટાણા અને મકાઈ છે તે સારી રીતે બફાઈ ગયા છે. જારીવાળા વાસણ લીધું છે, તેમાં બાફેલા વટાણા અને મકાઈના દાણા નાખવાના છે. તો જારીવાળા વાસણમાં તમે આ રીતે મકાઈના દાણા નાખી દેશો તો જે એક્સ્ટ્રા પાણી છે તે પાણી બધું નીકળી જશે. તો થોડી વાર માટે આપણે સાઈડમાં રાખી દઈશું. તો એક બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે બાફેલા વટાણા અને મકાઈના દાણા છે તે નાખવાના છે. મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે. તો મસાલામાં નિમક છે તે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. જ્યારે મકાઈના દાણા અને વટાણા બાફ્યા હતા તેમાં પણ નિમક નાખ્યું હતું. તો જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખવાની છે અને જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખવાનું છે. કોઈ પણ ભેળ બનાવવામાં તમે જે ટમેટાનો ઉપયોગ કરો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ટમેટું બને ત્યાં સુધી કડક જ હોવું જોઈએ. પોચા ટમેટાનો ઉપયોગ ભેળમાં કરવાનો નથી. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે અને જે સેવ રાખી હતી તે સેવ નાખવાની છે. તો સેવની ઉપર જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગનું લીંબુ નીચોવી દેવાનું છે. તો જો તમારી પાસે નાનું લીંબુ અવેલેબલ હોય તો તમારે આખું લીંબુ નાખવાનું છે. તો ચમચાની મદદથી બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરી દેવાના છે.
તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે મિક્સ થઈ ગયા છે, તો એક પ્લેટમાં ભેળને કાઢી અને ઉપરથી ચીઝ નાખવાનું છે. તો તમે પણ એકવાર આ રીતે ભેળ જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ પહેલી વાર વટાણા અને મકાઈની ભેળ બનાવીને તમારી ભેળ ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને ઓઇલ ફ્રી ભેળની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. તો રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.